lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ બે સાત બે હજાર ચોવીસ મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના મનની ચિંતાઓ પર કાબુ રાખવાનો છે અને આના માટે તમારે હનુમાન ચાલીસા વાંચીને દિવસની શરૂઆત કરવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા કરવાની નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ છે ને આજે કોઈ અપંગ વ્યક્તિને, જેનો પગ તૂટેલો છે, એવા વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ, પૈસાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે કોઈ પણ કામમાં ગેરરીતિ આજે અપનાવવાની નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાની વાણી વાપરતી વખતે પોતાના ગુસ્સા પર કંટ્રોલ રાખવો જરૂરી દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે મનમાં કોઈ પણ પ્રકારના ખોટા વિચારો લાવવાના નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ છે ને આજે પોતાના જે પારિવારિક સભ્ય દૂર દૂર રહે છે એવા લોકોની ખેર ખબર તમારે આજે પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પારિવારિક જે તમારું માળખું છે એમાં કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ બાબતમાં મન મોટું રાખીને આગળ ચાલવું જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું અભિમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના જીવનમાં જે જે અઘરી બાબતો છે એને ધ્યાનમાં લઈને એની પર આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર વધુ પડતી લાગણી બતાવવાની કોશિશ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડાક પતાસા હનુમાન મંદિરે ચડાવવા જોઈએ, પ્રસાદ ખાવો જોઈએ અને વેચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ભોજનની થાળીમાં ખાવાનું એઠું છોડવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડીક ખાંડ, એકાદ બે મુઠ્ઠી ખાંડ લેજો, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી વાણીથી કોઈની લાગણી દુભાય એવી વાણીનો ઉપયોગ કરવો નહીં. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તો મિત્રો, આજે તમારે ખૂબ ધ્યાન આપવાનું છે. ભૂતકાળમાં થયેલી ભૂલોનું રિપીટેશન ન થાય એની કાળજી તમારે રાખવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનું ખોટું વર્તન નહીં કરતા. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ. ભગવાનને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ અને ડાબા પગ પરથી સિંદૂર લઈને ચાલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ તમારી પાસે માલ વેચવા આવે તો ચોરીનો માલ આજે આપણે ખરીદવો નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાનજીને સરસવનું તેલ ચડાવવું જોઈએ અથવા ચમેલીનું તેલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે દૂધનો બગાડ નથી કરવાનો. ઘરમાં દૂધ ઉભરાય નહીં એનું ધ્યાન અવશ્ય રાખજો. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ લાચાર મજબૂર વ્યક્તિને મદદ કરવી જોઈએ, એની સાથે રહીને એને થોડીક સાંત્વના આપવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.